ચાલો મિત્રો, તો બધા મિત્રોને બાપા સીતારામ. આજે ફરી આપણા ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો, દર્શન કરવા માટે. બધા મિત્રો જોડે પછી નજીકથી દર્શન કરાવશું મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડે જઈ. આજે દરેક ઠંડીના કારણે પબ્લિક ઓછું જોડાયું હોય એવું લાગી રહ્યું છે મિત્રો. ચાલો તો નજીકથી દર્શન કરાવી બાપાના, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મકવાણા બળદેવ, બાબા સીતારામભાઈ, ક્યાં છો? મંદિરે છું ભાઈ. ચાલતા નજીકથી દર્શન કરાવી મિત્રો તમને બાપાના. તો આપણે સાવ નજીક આવી ગયા છે પુષ્પરાજ શ્રી બાપા સીતારામભાઈ. આ છે ગાંધી મંદિર, તમે જોઈ શકો તો ગાંધી મંદિર છીએ આપણે અત્યારે, અને અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું. હા ભાઈ, જાવ જ છો હમણાં. ગુડ મોર્નિંગ મહેશભાઈ, બાબા સીતારામભાઈ. ચાલો તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. પછી અહીંથી આપણે અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ત્યાંથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. બધા જ મંદિરે દર્શન કરાવશું, તો તમે લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત આપણે તમારી 10 મિનિટ લઈએ છીએ, 10 મિનિટમાં બધા જ મંદિરના દર્શન કરાવીએ છીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો બધા મંદિરના આપણે દર્શન કરાવીએ મિત્રો તમને. આ છે ગાંધી મંદિર. હવે આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું. અને વિડીયો જો સારો લાગતો હોય તો મિત્રો લાઈક કરી દેજો એક. અત્યારે ચાલો તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર જઈએ, ત્યાંથી ધ્યાન મંદિરે જઈશું. અને આજે તમે જોઈ શકો તો એટલું બધું પબ્લિક જોવા મળતું નથી મિત્રો. મેં કહ્યું તેમ રવિવાર હોય અથવા તો કોઈ પ્રસંગ હોય ત્યારે વધારે ટ્રાફિક જોવા મળશે. કામિની બેન, બાબા સીતારામ. ચાલો તો તમને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. બધા મિત્રોને બાપા સીતારામ. સમાધિ મંદિરે આવી ગયા છે આપણે, તમે જોઈ શકો છો મિત્રો કે સમાધિ મંદિર છે.
ઘણા બધા મિત્રો વિડીયો સારો લાગતો તો મિત્રો લાઈક કરી દેજો અને બીજા મિત્રોને પણ મોકલી દેજો. મંદિર છે. અહીંથી પછી આપણે નવા મિત્રોને જણાવું કે સવારે આપણે 8 વાગે લાઈવ વિડીયો મૂકીએ છીએ, તો આપ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે સાંજે બંને આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ તો તમને સવારે સાંજે બંને ટાઈમ નોટિફિકેશન મળી રહે અને લાઈવમાં જોઈ શકો. આપણે ફક્ત લાઈવમાં 10 મિનિટ જ મૂકીએ છીએ, જેથી કરી કોઈ મિત્રોનો ટાઈમ બગડે અને 10 મિનિટમાં બધા જ મંદિરના દર્શન થઈ શકે મિત્રો. તો આ સમાધિ મંદિર છે મિત્રો. હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો, તેના પર દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો ઠેઠ ચેક સુધી. ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. આ છે નીચેનો, સામે તમે જોઈ શકો તો સા વિભાગ છે અને સવારે આરતી થાય ત્યારથી ચાનું ચાલુ થઈ જશે, ચા વિતરણનું. તે આરતી બપોરે જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી બંધ રહી, પછી ફરીથી ચાલુ 3 વાગે ચા વેચવાનું ચાલુ થઈ જાય મિત્રો. ધ્યાન મંદિર સુધી આવી ગયા છે. આપણે ધ્યાન મંદિર કરાવી મિત્રો તમને. હર્ષદભાઈ મકવાણા બાબા આ છે ધ્યાન મંદિર મિત્રો. ચાલો મિત્રો, તો બીજા વર્ડમાં પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો તમને. આ જોઈ શકો તો ધ્યાન મંદિર છે મિત્રો. અત્યારે ધ્યાન મંદિર છે મિત્રો. હવે વડની અંદર બાપાના પણ દર્શન કરાવીએ મિત્રો તમને. ઠંડો વધારે હોય એવું લાગી રહ્યું છે. બાપાના દર્શન કરાવી મિત્રો તમને. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો તો અહીંયા વડ છે મિત્રો, અને વડની અંદર જોઈ શકો તો અહીંયા બાપાના દર્શન થશે મિત્રો. ત્યાં તો અહીંયા બાપાના દર્શન થશે મિત્રો. અને ઘણા મિત્રોને જણાવો કે તમારી વિડીયોમાં ક્વોલિટી ઓછી હોય તો ક્વોલિટી વધારી દેજો, જેથી કરીને તમને બાપાના વ્યવસ્થિત દર્શન થઈ શકે મિત્રો.
અહીં ધ્યાનથી મિત્રો જોશો તો આમાં બાપાના દર્શન થશે મિત્રો. આ છે બાપાનો વડલો, જેમાં બાપા બતાવે છે બધા મિત્રોને, દર્શનાર્થીઓને. ચાલો તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો તમને. ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર ધ્યાન મંદિરે છે, અહીંયાથી આપણે ગાંધી મંદિરે જઈશું મિત્રો. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને. પાછળની બાજુ જોઈ શકો તો બગીચો છે મિત્રો. અહીંયાથી આપણે ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું. અહીંયાથી ગાંધી મંદિરનો રસ્તો છે મિત્રો, તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ.
અત્યારે જતા ફરી પાછા આપણા ગાંધી મંદિર બાજુ આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવી અને પછી આગળ જઈશું મિત્રો. અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે અને થોડુંક પબ્લિક વધી ગયું એવું લાગી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો તો અહીંયા દર્શન કરવા થોડાક મિત્રો આવી ગયા છે, દર્શનાર્થીઓ. આ રસ્તા મંદિરના દર્શન કરાવશું મિત્રો તમને, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો બીજા મંદિરના દર્શન કરીએ મિત્રો તમને, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ધીમે ધીમે મોટા મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ અને ધીમે ધીમે પબ્લિક આવતું એવું લાગી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો તો બાજુ બાજુ પબ્લિક જોવા મળે છે મિત્રો. ચાલો મિત્રો, તો આગળ આવી ગયા છે આપણે આરસના મંદિર, તમે જોઈ શકો છો. અને આજે થોડું પબ્લિક એવું લાગી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ મિત્રો. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા હતા લાઈવમાં અને નવા મિત્રો જણાવો કે સવારે સાંજે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છે, સવારે 8 વાગે ને સાંજે 8 વાગે. તો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમને લાઈવ વિડીયો મળી રહે. તો લાઈવમાં જોડો ખૂબ ખૂબ આભાર બધા જ મિત્રોને, આભાર બધા મિત્રોને. બાપા સીતારામ. ફરી પાછા સાંજે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ આપણે. બાપા સીતારામ બધા મિત્રોને.